વેરાવળમાં આતંકી હુમલાના વિરોધમાં નમાઝ અદા કરવામાં આવી હતી. સમસ્ત મુસ્લિમ સેવા સમાજ દ્વારા કાળી પટ્ટી બાંધીને નમાઝ અદા કરવામાં આવી હતી. તેમજ આસપાસના ગામોમાં બધા જ લોકોએ મળી કાળી પટ્ટી બાંધીને આતંકવાદનો વિરોધ કરેલ છે. ત્યારે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાના વિરોધમાં આ સમસ્ત નમાઝ છે એ પઢવામાં આવી હતી. મુસ્લિમ સેવા સમાજના પ્રમુખ અફઝલ પંજાના સંદેશથી લોકોએ કાળી પટ્ટી બાંધીને નમાઝ અદા કરેલ હતી. ત્યારે આતંકવાદનો કોઈ જ ધર્મ હોતો નથી અને આતંકીઓને કડક સજા થાય તે ઉદ્દેશ્યથી આ વિરોધ દર્શાવાયો હતો. પ્રમુખ અફઝલ પંજાએ જણાવ્યું હતું કે ભારતમાં રહેતા હિન્દુ અને મુસલમાન એકબીજાની એકતાથી દેશને મજબૂત કરનાર છે. આવા આતંકી હુમલાઓથી ભારત દેશની એકતા તથા ભાઈચારામાં કોઈ ખલેલ પહોંચવી ના જોઈએ. તેમજ ભારત સરકારે આતંકીઓ પર કડક કાર્યવાહી કરવી અનિવાર્ય છે અને જે તેમને સબક શીખાડવો જ જોઈએ.
વ્યક્તિ કરવા ઈચ્છતો હોય, જો ઈચ્છા હોય તો સમાજનો વિકાસ થઈ શકે છે. અને એ વાતની સાબિતી વેરાવળ પટણી સમાજે લોકો મુસ્લિમ સમાજ તરફ મૂકી છે, ફક્ત પટણી સમાજ તરફ નહીં, કે જો માણસનો ઈરાદો હોય, અને અલ્લાહ ખુદ કુરાનમાં કહે છે કે તમારા અમાલનો દારોમદાર તમારી નિયત પર હોય છે. અમારી નિયત સારી હતી, અમારી નિયત સારી હતી વેરાવળ પટણી સમાજની, એટલે અમે લોકોને વિકાસ આપ્યો. અને ઇન્શાઅલ્લાહ તાલા રહમાન આવનાર સમયમાં પણ, હજુ 1.5 વર્ષ બાકી છે, તેમાં પણ પટણી સમાજનું પણ અને મુસ્લિમ સમાજનું પણ વિકાસ કરશો, તેમાં કોઈ બેમત નથી. ખોટા ખોટા બે ચાર લોકો નેગેટિવ વાતો ગ્રુપોમાં, પ્રભાસ પાટણમાં હોય કે વેરાવળમાં હોય, એ ફેલાવવું એ યોગ્ય નથી. તમને કંઈ પણ પ્રોબ્લેમ હોય તો તમારે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી અને ક્લેરિફિકેશન કરી લેવું જોઈએ. થોડા સમય પહેલા એક વાતનું ક્લેરિફિકેશન કરી દઉં કે ભાઈ, વકફ એક્ટ બિલ જે છે તે બાબતે ગામની અંદર ઘણા બધા નેગેટિવિટી થતી હતી વેરાવળ મુસ્લિમ સેવા સમાજની અને સુન્ની મુસ્લિમ જમાતના પ્રમુખ અહીં મારી સામે બેઠા છે મોહમ્મદ હુસેનભાઈ. આ ક્લેરિફિકેશન એટલા માટે કરું છું કે હું એમની સાથે, કારણ કે જ્યારે પણ વેરાવળની અંદર કોઈ પણ દીની બાબત હોય ત્યારે હંમેશા પોલીસની અંદર પરમિશન એ સુન્ની મુસ્લિમ જમાત લે છે અને તેની સાથે વેરાવળ મુસ્લિમ સેવા સમાજ ચાલે છે. આ મોહમ્મદ હુસેનભાઈ જે સુન્ની મુસ્લિમ જમાતના પ્રમુખ છે, જે અહીં બેઠેલા છે, એમની સાથે હું ઓછામાં ઓછા 4 વાર પીઆઈ પાસે, 4 વાર ડીવાયએસપી પાસે અને 2 વાર એસડીએમ જોશી સાહેબ પાસે કે પરમિશન આપે અમને કે અમે વકફની રેલી કાઢી, ધરણા કરીએ. પણ તેમણે વારે ઘડીએ અમને ડેટ આપી, 3 વાર ડેટ કેન્સલ કરી અને છેલ્લી વાર સબ મેજિસ્ટ્રેટ એસડીએમ વિનોદ જોશીએ લખીને આપી દીધું કે due to Veraval security we are not able to give permission for protect Waqf. આપ જોઈ શકો છો, આ જગ્યા જે છે તેની ઉપર દરરોજ ફોટા પડાવવા અને દરરોજ